Ankleshwar શહેરમાં બીજા દિવસે પણ દબાણ હટાવવાની કામગીરી પાલિકા દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેમાં ચૌટા નાકાથી લઈને ગડખોલ બ્રિજ સુધીના લારી ગલ્લાઓના દબાણો પણ હટાવવામાં આવ્યા હતા.
ગઈકાલે Ankleshwar શહેરના રેલવે સ્ટેશનથી એશિયાડ નગર સુધીના ત્રણ કિલોમીટરના ટ્રાફિકથી વ્યસ્ત રહેતા માર્ગ પર પાલિકાએ ફૂટપાથ પર દબાણ કરતા એકસો પચાસ કરતાં વધુ લારી ગલ્લા ધારકોના દબાણો હટાવી રસ્તો ખુલ્લો કરાયા બાદ આજે અંકલેશ્વરના ચૌટા નાકાથી લઈને ગડખોલ બ્રિજ સુધીના માર્ગો પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. Ankleshwar માં નગરપાલિકા દ્વારા ત્રિદિવસીય દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં ફૂટપાથ પર દબાણ કરતાઓ સામે એક્શન લઈ રાહદારીઓ માટે માર્ગ ખુલ્લો મૂકવા માટે તેમજ ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે દબાણો દૂર કરવામાં આવ્યા છે. ગઈકાલે એકસો પચાસ કરતા વધુ દબાણકર્તાઓ સામે એક્શન લીધા બાદ આજે બીજા દિવસે Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલથી લઈને ચૌટા નાકા અને ચૌટા નાકાથી લઈને ગડખોલ બ્રિજ સુધીના માર્ગ પર બાકી રહી ગયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. જોકે આ વચ્ચે સતત બીજા દિવસે પણ Ankleshwar નગરપાલિકા દ્વારા ગરીબ લારી ગલ્લા ધારકો સામે કાયદાનો કોયડો વીંજી અને દુકાનદારો સામે રહેમ નજર રાખવામાં આવી હતી. Ankleshwar શહેરમાં હવે દબાણની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને શહેરના ત્રણ રસ્તા સર્કલથી લઈને ચૌટા નાકા સુધીનો માર્ગ દબાણોથી ભરપૂર થઈ ગયો છે. તેવામાં Ankleshwar નગરપાલિકાના હોદ્દેદારોના કેટલાક સંબંધીઓ અને મિત્રગણોએ પણ દબાણો કરી રાખ્યા છે. ત્યારે હવે પોતાના સિક્કા જ ખોટા હોય ત્યારે કોને કહેવા જવું તેવા ઘાટ સર્જાતા નગરપાલિકાએ રાજ્યભરમાં ચાલી રહેલા દબાણ હટાવ ઝુંબેશ હેઠળ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી. તેમાં પણ ખાસ કરીને ફૂટપાથ પરના દબાણો હટાવવાના નામે લારી ગલ્લા ધારકો પર એક્શન લેવામાં આવી હતી અને કાયદાનો કોયડો વીંજવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar શહેરના બ્રિજનગર આસપાસ કેટલાક દુકાન સંચાલકોએ પાકા બાંધકામો કરી નાખ્યા છે. નીચે આરસીસીનું કામ અને ઉપર પતરાઓ ગોઠવી ચીજ વસ્તુઓનું વેચાણ કરી રહ્યા છે, પરંતુ તેમ છતાં તેમની સામે નરી આંખે જોઈને જતા રહેતા દબાણ શાખાના અધિકારીઓ અને નગરપાલિકાના અધિકારીઓ ગરીબો સામે જેસીબી લઈને એક્શનના નામે તાઇફાઓ કરી રહ્યા છે. ગઈકાલે પણ આ બાબતે વિપક્ષના સભ્યોથી લઈને જાગૃત નાગરિકોએ આ બાબતે ગંભીર આક્ષેપો કર્યા હતા. ત્યારે આશા હતી કે બીજા દિવસે નગરપાલિકા દ્વારા તમામને કાયદાના તરાજુમાં એક સરખા જોખવામાં આવશે, પરંતુ આજે બીજા દિવસે પણ વેપારીઓએ નારાજગી જ સહન કરવી પડી હતી. આજે પણ બે ચાર લાગતા વળગતાઓની દુકાનોને બાદ કરતા અન્ય લોકોને મૌખિક સૂચનો આપી દબાણો હટાવવા માટે કહેવામાં આવ્યું હતું અને ખાસ કરીને લારી ગલ્લા ધારકો સામે લાલ આંખ કરીને કાયદાના પાઠો ભણાવવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે હવે આવતીકાલે પણ નગરપાલિકા દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હેઠળ કાર્યવાહી કરાનાર છે. ત્યારે આવતીકાલે હવે નગરપાલિકા તમામ વેપારીઓને કાયદાના પાઠ ભણાવશે અને તમામને એક જ નજરે જોઈ, ભલે તે Ankleshwar નગરપાલિકા હોદ્દેદારોના સંબંધીઓ હોય, તેમને પણ દબાણ હટાવવા માટે સૂચનો આપશે તેવી આશા હાલ પણ લોકો સેવી રહ્યા છે. જો કે ગઈકાલે પણ લોકોને આશા હતી, પરંતુ આજે નિરાશા જોવા મળી, ત્યારે આવતીકાલે હવે નિરાશા જોવા મળે છે કે કેમ તે જોવું રહ્યું.